જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુભા. તો મિત્રો, અમે છત્રાલા ગામમાં Jivdaya no vagdo ગૌશાળામાં બધા જીવોની સેવા કરીએ છીએ. અને મિત્રો, અમે સૌ ગૌસેવક મિત્રો મળી અને ઉનાળાની ઋતુ આવે છે, તો મિત્રો, માનવ સેવા માટે એક ઝાડની નીચે, એટલે કે વખડાની નીચે અમે એક ઓટલો બનાવી અને ઠંડા માટલા મૂકે તેવી એક વ્યવસ્થા અને એક કામ કરી રહ્યા છે. તો મિત્રો, બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે બધા મિત્રો સાથ સહયોગ આપવા વિનંતી. તો મિત્રો, એક બોડાલના કાકાશ્રી પહેલાં જ આવ્યા હતા, તો મિત્રો, ટ્રેક્ટરમાં રેત તેમના ઘરે લઈ જતા હતા, તો તેમને પણ રેત આપી અમને. તો પહેલાં તો તેમને ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, પછી કાલે અમે કામ શરૂ કર્યું હતું, તો મિત્રો, ભીલડીથી સુરેશભાઈ જોશી તેમને સિમેન્ટની ઠેલી 5 દાનમાં આપી છે. તો મિત્રો, ગૌમાતા તેમને તેમના પરિવારને હંમેશા હસતા રાખે એવી અમે ગૌભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો, બધા મિત્રો સુરેશભાઈને આભાર વ્યક્ત કરજો, કેમ કે મિત્રો, ઓટલા માટે 5 સિમેન્ટની ઠેલી કાલે દાનમાં કરી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, 151 ભરતભાઈ બોડાલથી તેમનું પણ દાન આવેલ છે. તો મિત્રો, તેમને પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમારા છત્રાલા ગામમાંથી સોલંકી રણજીતસિંહ ભૂપતજી તેમને પણ 2 માટલાનું દાન કરેલ છે, તો તેમને પણ ખૂબ ખૂબ આભાર. અને ગૌમાતા બધા દાતાશ્રીઓને હંમેશા તેમના પરિવારને હસતા રાખે એવી અમે ગૌભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો, જેને પણ યથાશક્તિ જે પણ ઓટલા માટે અને અહીંયા ઠંડા માટલાના પાણીની પરબ બનાવવાની છે, તો જેને પણ જે યથાશક્તિ દાન કરવું હોય તો મિત્રો, તમે રૂબરૂ આવી દાન કરી શકો છો. તો મિત્રો, આ છે આપણે ગૌશાળાની સામે આપણે એક નાની માનવ સેવા માટે પરબ બનાવી જ્યારે જઈ રહ્યા છીએ. તો મિત્રો, સાથ સહયોગ આપજો, આપણે સાથે મળી અને ઘણું બધું કામ કરવાનું છે. તો મિત્રો, તમે જોતા રહો કે મિત્રો, આપણું કામ આજે આટલે આવ્યું છે. તો મિત્રો, અમે જે પણ કામ થશે એ અપડેટ હવે મૂકતા રહીશું. અને ઘણા સમયથી અમારા વિડીયો સોશિયલ મીડિયા દ્વારા સેવાના બંધ હતા, તો મિત્રો, હવે અમે શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જોતા રહો કે પહેલી પહેલથી અમે ઓટલાથી અને પાણીની પરબથી શરૂઆત કરી છે. હજી સૌ મિત્રોના સાથ સહયોગથી આપણે એક ગૌશાળાની બાજુમાં જ એક મોટી પરબ બનાવવાની છે. તો મિત્રો, આ જગ્યા ઉપર બનાવવાની છે અને તમે જોઈ રહ્યા છો કે મિત્રો, આપણે આ કામ ચાલુ કરી દીધું છે. તો બધા સાથ સહયોગ આપજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.